માર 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 યાર, માર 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 માર. અરે માર માર, અરે પીછે આયા, પીછે આયા બંદા, પીછે આયા. અરે યાર, પીછે આયા, પીછે આયા, પીછે બંદા. માર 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 માર. અરે માર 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 માર. અરે માર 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 માર. ચીડી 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 માર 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 ચીડી ચીડી ચીડી. અરે માર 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 ચીડી ચીડી માર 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 ચીડી ચીડી યાર માર માર. એ માર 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 માર. અરે માર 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 માર. અરે માર માર. આ શું છે? અરે માર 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 માર. આ આ આ.
શું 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 કરે? આચી ગેમ કેવું રે?
Free Fire.
Free Fire ને એવાયા
પબજી તો બંધ થઈ ગઈ, હવે Free Fire.
Free Fire વાળા ઉપર આ ફોન ને હવે વેથી મારો કોક ને જેવો ફોન છોડું.
મો મો આલો ને પાંચસો રૂપિયા. આ બાપ રે, પાંચસો રૂપિયા પણ મો આલો છો ને.
પાંચસો નથી માર લેવા તારા કને. એટલે ભરવામાં કીધું ધ્યાન નથી તો મહિને સોળ હજાર રૂપિયા ભરું.
તો હું દસ હજાર રૂપિયા નથી ભરતો, મારા છેલ્લા મેં સોપડામાં.
મન કર તું ફોન લઈને જાતો જો.
રાતે બાર વાગે.
ઓય ઓય, તું વધારાનો કર્યો તો કદી ફોન ને અડ્યો ને તો દોત અને આ નખ બધા પકડે ખેંચીને લઈશ રે.
મારો ફોન તો મારો ફોન મળવા.
અલ્યા હજી તો ફોન ને તો જો કઈ ગેમ છે? ગેમમાં ચોથી આવે? મારે ડિલીટ જ મારવી હતી.
ગેમ યુથી ના આવે.
તો ચોથી આવે?
ગેમ હું ભાભરમાં
પાફરમાં જે આ જો ને આ ગેમ બધી આ Free Fire રાચી હોય તો ખરી તમે આ Free Fire ને ત્રણ ચાર તો ગેમ ડાઉન કરી ગઈ. અને તો બધું હવે કદી ફોન ને આડ્યો તો મારી નાખી.
હું લોક શીખડાવ.
લાખ નથી શીખવો તોડાઈ પૂરો થાય. કદી અડ્યો તો મારી નાખી, કાપી પૂરો હોય રીતે રીતતો
કાપી નાખો. આ ઉભો.
અલ્યા
આ બાપ રે, લે મોટા ભાઈ નથી એટલે કોક.
અલ્યા તું મોટા ભાઈ મોટા ભાઈ નથી. અને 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 ઘણું છે. શું છે? કદી ફોન ને અડતો નહીં, અડતો નહીં કદી.
અડીશ એક વાર નહીં, સો વાર અડીશ.
કાપી પૂરો અડ્યો તો હોય ફોન ને કદી લાઈન વેસી નાખું ત્યાં ફોન તો તું જોઈ.
અડવાનું હા, કાપી નાખ જા. ફોન બે કટકા કઈ નાખ, ટકરા કઈ દે.
હજી તો પાછો ટોકારે હુકારે બોલે, ટોકારે મત બોલ.
મોટા ભાઈ નથી એટલે ટોકારો નથી એલા. મને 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 ટોકારો નહીં જવાનો, હું નાનો ભાઈ છું.
નોનો ટોકારે મત, મોટા નથી
મોટા ના જો, મોટા નહીં જો તો સારે.
તું તો હેજ પર ને માર ખાઈ મારા.
માર માર આગળ નહીં બોલવાનું, પાછું હેડવાનું ફોન મોન.
ચમ નહીં બોલવાનું નથી? શું ટાણે કોણ ઓ my એમ કરે.
હું આર્મી નો પોલીસ નો ખબર છે, બોર્ડર નો. અરે આખા બોર્ડર માંથી ધમકે તો હળી હળી સોંપી નાખો તો આખી વળી જાય.
ઓય ઓય, ખાલી ખાવ ના છ છે તારે તારે ફોન વિડિયો તો માં હું હવે તો કાપુ પડો.
આય હું બને છે આવું તો ચાલ હોય. આખા ગામમાં કોઈ ગેમ ને બધા છોકરા ગેમ રમે, Free Fire રમે. અમે બાર બાર મહિનાથી ભરોસો તો અમારે કોઈ નથી. સાર સોફા ખાઈને મરી જાવ.
એ છોકરા લ્યા મરી ગયો શું? એ મરી ગયો છે. ભરું એ ભરું એ યાર મરી
કરું
ભરે આઈને હાથ કોતરી નાખો.
કરું
શું કરતો હતો તું?
રૂપો ખાતો તો હમણાં ફોન દેખવા કદી આલા છે.
જમા તું લે લે ફોન મારો દેખ લે, આપણે ભણવાનું તો અંજે રે તો આ મરી જાય આ થોડા મેં મોટા મોટો નાનો ભાઈ ને મોટો નાના કરા.
હવે પાછો આવતો નહીં કદી મારા પાછો.
ઓય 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 હદમાં ઓય તા. એટલે હું તારો મોટો ભાઈ, મારું કીધું ગતું ના માનવાનું.
ના, નહીં બોલવાનું.
એટલે ભણવામાં તારે ધોન ચમ નથી દેવાનું?
ના, નથી કહેવાનું.
ઓન ટોપો ખાઈને મરાય? હે મરા
હા, આ તમે ના આવ્યો તો આખો શેઠ મોસો પણ કૂદકું ભરીને ડાયરેક્ટ માંસ હળી આવવાનો, માંસથી પછી લટકવાનું હતું. આ
ફોન ફોન જા નથી દેવા, ભલે મરી જાય. હા તમે કોઈ ના કરતા ફોન સારું થઈ મરવાય જ નહીં. શું લેવા મરા? ફોન તો આજ છે ને કાલે નથી. આજે તો ખબર ખબર
આ
ખબર ખબર ખબર. અરે આ ઉડી ગયો. આ દોડીયો મરતો હતો.
મારી દોડી લે, મારે ખાવો સૂકો મારી દોડી મારા ટોપા.
હવે અંતે લે ફોન લઈ જા, ફોન લઈ જા, ફોન લઈ જા, ફોન લઈ જા, ફોન લઈ જા. આવું કોઈ કરતા નહીં અને કોઈ હદમાં આવતો નહીં અને ભણવાનું ધોન જી હવે.
હવે તો બધાને આખા ગામના છોકરાને શીખવાડવાનું કે મારા મોટા ભાઈએ કીધું કે ટોપા ખવડાય. હું બધા ખવડાય ને પછી તારા મારા આખા કેસ કરું બાબા તારા.
બોલ ઉભો રે.